શું કરું? એક આદુ નોકર રાખવો જ પડશે. આ પેલો ભાઈ એવો પેદા થયો દારૂડિયો, બાપે તો જાત જાતનો બેહડો બોધ્યો, ગાવડો બોધ્યો, આખા ગોમનું હોંભળવાનું. સવારથી ઉઠીને પેલા બલિયાના કકરાટ, ઢોરોની મજૂરી. હવે ચો હું મરી જાઉં. હવે આ ઢોરો બ્યો કોક મળે હારો મોણ તો મારે આપી દેવો. હા, અકન પેલા બલિયો બાટક્યો, ભાગ જોઈએ જોઈએ જોઈએ, મારે ભાગ લે. આ બાપે માથે પડ્યો. આ બાપાએ ટીપ્યો હોત ને તો પાવડો સીધો થઈ જાત, પણ પેલા બલિયાને સહેજે શીખવામણ ના આલી. આ ઢોરો શું જો, આ ભૂખ્યું ડો થઈ ગયું અને આ બી દારૂ પીણાવશે તો આ બી ભાગ આલે, લે ભાગ આલે.
આવે તો જોઈ લઉં હવે. કઈ જોઈ ગયો? મને જોવા દે પેલા તું, મને જોવા દે અને તબેલા જોવા દે પેલા. મારો તબેલો તો મને જોવા દે પેલા. અરે મારા તબેલા જોવા દે મને. મને આવ્યો માણસ ગયો છે કે નહીં? અંદર અંદર નહીં રહ્યું. મને જોવા દે. હું પહેલાં મારી ભેંસને પૂછી જોઉં કે તને મેં અંદર કાજુ અને બદામ બે મૂકી રાખ્યું હતું, તો તને કાજુ ખવડાવી દઉં કે બદામ ખવડાવી દીધી તને? સાચું બોલજે, નહીં ખવડાવી? જો ના પાડે છે, જો જો બધા તમે ના પાડે તો પૂરો નાખ્યો હતો ને, મેં પૂરો નાખ્યો હતો ને. જો જો તમે જો આ પૂરો નાખ્યો તો જો. એટલે શું કરવું હવે મારે? તો મારે મારા ભાઈને મળવું પડશે. આજે પગો છે, આજે પગો છે, આજે પગો છે.
આજે પીને આવી ગયો. હવે જોજે, હવે જોજે, ગોતેડે ના મેલવું પડે મારે આવ્યું, સમજી લે.
આ હું તને હોભળ પેલા તું આ બધી વાતો તારી બધી. આ હું તને કેવું હોભળ એટલું તું, હું તને કેવું તું હોભળ તું પેલા તું કે મેં તને કાઢું બદામ પેલી મારી ભેંસને ખાવા નાખે તો એ તે કઈ મૂકે ત્યાં?
હા, હવે ગોતેડે મેલવું પડશે. હા,
આ તો આવ્યું બધું તો મૂકે છું, તો મૂકે છું તું કાઢું બદામ આપે મેં તને બે ભેંસને મૂકવા માટે ત્યાં મેં તને તો એ તો મૂકે છે.
શું? હા હા, સપના માલ્યા તો
એટલે મેં તને રૂબરૂ મારા એમાં જાણી ફળિયા બેઠા મેં તને બાપા રે તું કરું અને ઉપરથી આ ઉપરથી આવું ખવડાવતું ને, આવું ખવડાવતું
એ હે, તું ખરો માથે પડ્યો. અને બાપા ચો માથે નાખીને ગયો, જો અમે મળત ગોતેડે રાતેડું મેલું મને આ નહીં પોહાય.
બાપા.
હવે ગામમાં જઈને આવું જ કહેવાનું ના.
આ
હે હે, તો આયો કાજુ બદામ ખાઈ ગયો.
એક કામ કરતી તું મને કામ કરતી તું મને કશું હોબળું મને નહીં જાણું તો કશું હોબળું નથી. તું કાઢું બધું મને પાઠવાડ.
હું કાજુ બદામ ત્યાં મને આલ્યો નહીં અને હું પાછો આલવાનો નહીં.
હા
આ મારી વાત આ
તે એક કામ કર હવે, એક કામ કર તું, હું થોડા વાપરું છું.
એટલું બધું ખબર છે તા પડી. તું મારા ડોબા મને આલે, મારા બાપા કણે મારા.
હેડવું હે, હેડવું હે, કન કોતેડે દાંતેડું મેલું હે?
તારે જોવું છે? મેં તને આપ્યું તું ને, શું આપ્યું તું? કે મેં તને આપ્યું તું, શું આપ્યું તું? હા, તું બોલ, શું આપ્યું તું?
આપણો આપણો
મેં તને હાંભળ, તું પેલા તું હાંભળ, તું હાંભળ. મેં તને કાઢું બટન આપ્યો ને, મેં કાઢું બટન આપેલું મેં તને મારી ભેંસને ખવડાવવા.
એટલે કોને કીધું તને?
હે, તું આ ઊભો રે, તું એ કામ કરવું આપણે બધું લઈ આવવા તો.
કોને કીધું?
કરવાનું બોલો, હવે શું કરવાનું? હે, આ ખહલું તો આ કોંગ્રેસિયું ને એવું બધું થઈ ગયું ને તે મારી કાઢી કંકોડા વાડે ચડવા જ નહીં દીધો. એટલે આ કાડુ બાનો છે ને તબેલે પંપ લઈ આવ્યો. આફર તો કારેલો કંકોડાનું શાક ખાવાનું એટલી તલબ ગઈ, એટલી તલબ ગઈ હે કે ના પૂછવા દે એમ. કાડુ બાનો બગડેલો, શું કરો? દવાઈ જેવી તેવી છોટાય હે. હરખી છોટા દે તો મારે કારેલા કંકોડાની દવા તો છોટાય જ ના છોટાય. નહીં બેઠો કંકોડો વાકેલો.
નાથાઈ,
હા પોપટભાઈ બોલો.
આ તમે શું વાડમ બાથા મારો?
એટલે યાર જો યાર, ચોમાસું ભરપૂર ચાલે ને કંકોડું ને કારેલું નહીં બેઠો એટલે મને નવી લાગે. બોલો.
તમે યાર વાડમાં કંકોડો કોઈ બેસતો હશે અને આવી જગ્યાએ કંકોડા બેહા વાત કરો.
હા, કઈ બે લે.
કંકોડાની એની જગ્યા હોય, મોટું ધૂંગું બૂંગું હોય ને વેલો બેલો ચડ્યો હોય તો આ તમારું કંકોડું થાય. આ તમે વાકેલા માથા મારો આ કંકોડો મળતો હશે વાત કરો. અને હું શું કહું, પંપ હાથર ગયો તો પેલા કાળુભાઈ તો તેમને કહ્યું પેલા નાથાઈ લઈ ગયા ક્યાં, તો હું તમને ખોરતો ખોરતો આવ્યો યાર, લાવો તમારું કોમ પતિ હોય તો હું લઈ જાઉં.
હા હા, મારી વાત સાંભળો, હું ડાયરેક્ટ ડાયરેક્ટ તમને પંપ ના દઉં. એ કાળુભાઈની સાબુદી એમને કાળુભાઈ પાછો જેવો મેં લીધો તો એવો હાલ દઉં, તે ફરી તમે એમની જોડે લઈ જાઓ.
અરે કાળુભાઈ મને ના પાડતા છે, કેવી વાત કરો યાર.
એ હાડો તાર
અરે કાળુભાઈ મારો સંબંધ તો ખાલી અહીંથી હું કહી દઉં કે ભાઈ હું લઈ જાઉં છું તો પાડતા પતી જાય.
પતી જાય.
તારે વારી તારે
એટલે બાપડો બહુ સારો બચારો, બહુ સારો, બહુ સારો, બહુ સારો.
સીધા આપણા માટે તો બહુ સીધા મોણા, તમે ગમે તેવું વસ્તુ જોઈએ ને તો આપણને મળે. પણ એનો ભાઈ પેલો ના રહ્યો, પેલો
હા ભલાજી, ભલાજી એટલે હાવ દારૂડિયો, હાવ દારૂડિયો યાર, શું વાત કરવાનું?
આખા ગામમાં એની બૂમ હોય, આખા ગામમાં
હા એટલે પેલા કાડુ પાડા તો હેરાન હેરાન કરી નાખે બચારાને.
હેરાન. અને પાછો ક્યાં છે એવું લોકો મોટી મોટી વાતો કરે, પાછો હું 50 ભેંસો પાલું આમ કર,
આ ડાયલોગ કેવો મારા ડાયલોગ, ભલાજી મારું નામ ને ભલાઈ નું કરું કોમ.
એક કઈ કોમ નહીં કરતો ભલું.
હે એક સહેજ ઠેકાણો નહીં જરીક વારનો. હે પેલા કાળુ પાડને હાલ બગાઈ નાખ્યા, હાલ બગાઈ નાખ્યા.
અરે વાત જવા દો ને તાર, બધું પથારી ફેરવી તબેલો ચોખ્ખો કઈ નાખ્યો એ ભલે
હા હેડો હેડો, મારે ખાવાનો ટાઈમ થયો યાર, ભૂખ લાગી યાર. રોટલા તારા થતા છે મારે યાર, ફૂકાઈ જાય ફરી નહીં મજા આવતી યાર.
તો કહેવાય ને ફ્રીજમાં મેલ નાખે ગરમ ના રે.
હે સારું જો પેલા એનો ભાઈ દારૂડિયો ના ગયો ને હું પંપ કાળુભાઈ આપું ને તમને આપી દે. આ તો એને કીધું કે પેલા નાનો મારો મોટો ભાઈ નહીં ભલાજી ભાઈ, એટલે કે તમને પંપ આલું એ ના આવે પેલા તમે મને પંપ આવી જજો કે.
એ તમને શું વાત કરું, એ જો જો તબેલો ચાલતો હોય ને ભલાજીને લીધે છે યાર. કાળુભાઈ નું તો આટલું નહીં હું બધું તમને ખબર છે. તારે બાપડો મારો નાનપણનો ભાઈ બને યાર,
પણ મને લાગતું નહીં કે તમને પંપ આલે એવું. હે ના મળે યાર, ના મળે.
કેવી વાત કરી યાર. અરે યાર એટલે ભલાજી એટલે પતી ગઈ વાત. કાળિયાનો છે ને એક બોલવાના દે શબ્દ તારે.
આ હા, તમે ગામનો મેઠો મોહન થાર ખવડાવો તો એમ ના પડે યાર.
અરે કેવી વાત કરો હો, હેડો બતાવ પાવર.
હે હેલો
હા, તે બોલો બધું ભાઈ.
આઈ ગયું માપ,
અહીં તો ઉભો રે તું, હજુ વ્યાજ ભરું છું, હજુ વ્યાજ ભરું છું.
હે એટલે વ્યાજ ભલે ચોરી.
ત્યાં ઉભો રે તું, હજુ વ્યાજ ભરું છું. જો એ મને આનું વ્યાજ ભરે છું તે આટલું તું મને આપે છું તે આપે છે આખું ચાલુ આવી ગયું હે. આ લે લે તું લે લે તે તું તું બાબા તે બાબા માપ તો માપી દે, માપી દે તું અહીં માપી દે તું અહીંથી માપ તે તું માપ તું લે તું દે તો આ બધું તારો એમ.
એ લે આઈ ગયું. જોઈ લે જોઈ લે જોઈ લે, આ બધું મારું આવે, એના જોપો એકલો તારામાં આવે.
અને આનું તે એ બાપા રે, આ કેવું કહેવાય?
એ હે
આ ઢોપો એકલો કે પેલું ક્યાં છે મને લે હારું લે લે હું દાવડી એટલે મારે દાવડી એટલે
હે કોરો થઈને આવે જ ભાગ પાડવા. હે
આ તે પેલું કહેવાય છે પા ઉભો રે એક મિનિટ આવે.
જારે જારે ભાગ પાડવાનો, 4-5 શેહા પીને જ આવવાનું લે. હે
આ હું તને કેવું છું ઉભો રે, હું તને એમ કહું છું, હું 5 જણને ચાલ લાવું છું, 5 જણને ચાલી લાવું છું, 5 જણને ચાલ લાવું છું, 5 જણને ચાલ લાવું છું.
આ જો જારે હોય તારે. હા જા લાય.
ગોમ 5 ગોમના મોણ બોલાવીને આવું છું. ઉભો રે તું અહીં ઉભો રે, 5 ગોમના મોણ બોલાવીને આવું છું.
લે શું કકડાટ મોડ્યો, આ શું મોડ્યો કકડાટ તમે બધો? હે
ઓહો ભલાજી, જય માતાજી. આ તમે તો બહુ ગરમ મૂડમાં લાગો છો ને યાર.
તમે આટલા બધા ગરમ થઈ ગયા હો?
ના બોલીશ, ના બોલીશ, સાથે બોલી નહીં.
ચમ એવું તે શું થઈ ગયું પાછું?
હું ઊભો રે, હું પોટ ગોમને બોલાવ ગોમમાં જઉં છું, હું પોટ ગોમના બોલાવ દઉં છું.
નહીં બોલાવા જવું યાર, બોલો ને તમે, શું થયું?
ત્યાં જોયો નહીં મને, ચમ આમ ડોરા ફાડી ફાડીને જોવો?
શું છે? શું કહે છે? હું એમ કહું છું ને હોભેલું છું પેલા તું.
અરે ભલાજી તમે તે નોની
આ તું તો અહીં લાવ છું. આ પંપ મારો છે તું હજાય તો અહીં લઈ ગયો
આ તમારો ભાવ મને કાળુભાઈ પૂછી લઈ દઉં. કાળુભાઈ,
તે કાળુભાઈ નો તો ફોન
હા તા પંપ કાળુભાઈ નો ખરો જ ને યાર.
હે.
મને કીધું કે પંપ મારો છે, તું લઈ જા, કોઈ તને બોલવાનું નહીં. કે
હજુ મેં વેધું એનું હજુ તો બેંકમાં હજુ એનું પૈસા નહીં ભર્યા મેં હજુ તો.
એટલે ભલાજી
તમે લોન પર લીધું તો લોન પાડે
લોન પર આવ્યો એક કામ કર તું મને પૈસા આપી દે. આ મૂકી દે દોડ્યો એઠા મૂક, ઓવટા ભાડું મૂક મૂક એઠા મૂક.
એટલે ભાડું માંગો એમ?
આ દોડ્યો મૂક તું બે હજુ ભરે એઠા મૂક. હજુ આ મહિનાનો હપ્તો ભરવાનો છે, આ મહિનાનો હપ્તો ખોટા માથે આવ
હા એ વાત છોડો, કેટલું ભાડું આપવાનું કહેજો. આપ તો ના મળે, એક તમારી વાત ખોટી પડે. ભાડું બોલો, ભાડું કેટલું? નહીં, એક કલાક જ પંપ વાપરે મેં તમારો.
તારી માથે તું લઈ ગયો તમ પૂછ્યા વગર.
મેં કાળુભાઈને પૂછી લઈ ગઈ તું યાર.
ભલાજી
બોલો
પંપ લેવા આવ્યો તો યાર હું તમારી જોડે. જો આબરૂ ના કરતા, પેલા ભાઈ જો વટનો ગાજરા ખાધો એટલે પંપ આલવો પડશે.
તમે યાર, તમે ડબલું કર્યું તમે. હું આટલા વર્ષથી આ તો આગળ પંપ મારો તો પડી જતો એક તો, અને ઉપરથી એની કારણે હું ભાડું મોગું છું.
હું શું કહું છું, પેલા ભાઈને એમ કીધું મેં કે ભલાજી મારા ને નાનપણના ભાઈબંધ હ, મને કોઈ દાન ના નહીં પાડે એમ કઈ ના આવ છું.
હા બોલો બોલો બોલો, હા બોલો. મને 20 રૂપિયા આપી દો પીવા માટે. જો કાળુભાઈ જોવો જોણા નહીં છે
એમાં કાળુભાઈ ચોય જોવાનું? કાળુભાઈ ચાલે તમારે આગળ?
તે બાપા રે,
કાળુભાઈ ચાલે? ચાલે ના ચાલે?
એમનું ચાલતું નહીં મને.
અરે મને ખબર હે
તમે જાણો તો ખરા બધું.
હું નાનપણથી તમને ઓળખું યાર.
હા પડી એ મારા ભરગત છે
તારા વળી હું શું કહું, પેલા ભાઈ જો લેલો ને જે લેવાનું હોય એ તપારો બતાવી લેજો, તપારો બંધ લેજો.
એ બોલાવ છો ને એમને પણ.
હા
અરે ભાઈ આગળ આવી જાય હે ભાડું લઈ, ભાડું લઈ, એ ગમે તે હોય
કેટલા આપવાના ભાડું? એક કલાક પંપ વાપરે તમારો મેં કેટલું આપવાનું?
100 રૂપિયા લાવી દીધું હેડ પેલા તું અત્યારે 100 રૂપિયા મારા ખર્ચો ખર્ચો નીકળી જાય વાપરે.
આ 100 રૂપિયા કોદાળ હમા પડશે ભલાજી, એટલું યાદ રાખજો.
પાછું મને વાહવું પડવાનું નથી છે મને વાહવું નહીં પડવાનું.
હા,
હા કેમ દે કે તમે પૂછ્યા વગર તું પંપ મારો લઈ ગયો છે એટલા માટે.
એટલે કાળુભાઈ પૂછી લઈ જઈ દઉં.
હા બા હવે તારે મને ખબર છે.
મન તો લાગે આ બે ભાઈ ચોક્કસ હે ને આ બે વડવાના, કારણ કે પણ પેલા ભાઈ આલ્યો પૈસા, પેલા ભાઈ લીધા, એટલા વડનારા હે ચોક્કસ. એટલે આપણે જોતા જઈએ ધીમે રહીને એવા શું કરે એમ, બરાબર.
બરાબર.
દારૂડિયું ગયું હ પાંચ મોણા તેડવા. આ બી કેટલો ને તેડીને આવે કોને ખબર. આવશે એટલે સીધું તી પેટી એ આ તે પાંચ મોણા તેડવા ગઈ તો પંપ લેવા ગઈ તો
પોચ મોને તેડવા નહીં ગયો, એ તારી દવા કરવા ગયો તો.
તારે મારી કેવી દવા?
આ ત્યાં કોનો કયા વાગે ત્યાં હોંપી તું? આ ત્યાં થઈ ગયો ત્યાં કોનો હોંપેટો ત્યાં? તે કોનો હોંપેટો?
દારૂ કેવો વહીવટ કરતું છે?
તે કોનો હોંપેટો તે કે મને કોનો હોંપેટો ત્યાં?
હા લે પેલા ભાઈબંધ ને આલ્યો તો.
તે મને પૂછ્યું તું મને પૂછ્યું તું કે મને તો
એ હે એટલે આ તું લાય તો.
તે મારે જોડે કોને બીજો ના કોનો છે?
એ હે હજુ હપ્તા હું ભરું.
લે આપતા મારી ચોપડે બધી મારી જોડે પડી છે બધી.
હારું તું જા ભાઈ, ચા ભાઈ તબેલામાં આવવાનું બંધ કરી. હવે હું શું કેવું તને, આ પંપનો ને તબેલાનો ફેસલો થઈ જવો જોઈએ આજે. આજે તું પંપ લે લે અથવા હું તબેલો લઈ લઉં.
મેં હા તે તો મારે એમ કેવું તને
આ કહે ને હા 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 એટલે વળવા
એટલે તું મારા બોલે તું મારા બોલે તું
એ ના કરશો ભલાજી, ભલાજી, એ ભલાજી ના કરશો યાર.
મોડા બોલે તું તું મોડા બોલે તું
એ ભલાજી,
તું તું છો છો તું છો
હા, પાંચ ગમના માણસ ભેગા કરો ભલાજી. એ ભલાજી, મારી વાત સાંભળો, તમે સમજ લાયક એટલે સમજદાર માણસ છે, સમજો યાર.
તું તું હેલો હેલો તું તમે હા
અરે ભલાજી વાપરો યાર, તમે તો બહુ એ થઈ જશો ને, ઉંમર પ્રમાણે માપે રહો, નકર પટ લઈને થઈ જશો, ખબર નહીં પડે. અહીં બેહો, અહીં બેહો, તમે કર્યા લે તમારું બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી, ચિંતા ના કરશો.
તારો તબેલો લે, આખો તબેલો લઈ લેજો.
હા હા, હાલશે, બધું હાલશે.
તો આખો આ તબેલા બદલે આખો પંપ લઈ લેજો મારો.
હા, હાલશે, કઈ જવા નહીં ભલાજી તમારું.
હે વળી.
લે હારું કાલે જ બોધ્યું મેં, આ ફરી જ કે વહલાઈ કાઢ્યું. આ ચિયો નવરો પડ્યો છે હે? હારું એ રોજ મારી જ નાખો મારો હોદા, બીજા કોઈનું ખૂટતું. એટલે કયો બાચ્યો હલે જંપુ ના ભાઈ જમ બાપા. હા હાલો, અલે બોલો ને ભાઈ, સંભળાતું નહીં. હા પોપટભા બોલો. હા તો શું થયું? અલ્યા હારા એ તો હારા બે બે એવાના ખોદ્યા. હા હારા એ તબેલો વેચામાં જ ઊંચા નહીં આવવાના આખી જિંદગી એમાં ને એમાં. પણ હારા એક દારૂડિયો હોય ને એક સીધો હોય, કોઈનું હોભળે તારે ને. હા આવું આવું હેડોનું તમારા જુઓ 2 મિનિટમાં આવી જાઉં. હા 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 ચોક્કસ. હા હા હેડો. હા હારા ખરા બપોરે અમે જમતા નહીં. હે મોનવા જ તૈયાર નહીં. શું કરવાનું? હા આ તો સીધી લામણ બાઠે બાઠે ઊંધી ફેરી કાઢું બે બે એકના.
મેં તમને કહ્યું છે.
આ બધી વાતો છોડો, સમાધાન કરવાની વાતો કરો.
એટલે તમે શું ધંધા મોડે લ્યા? હે તારા રોજ પાલો પીવા જોઈએ, પેલા રોજ ઢોરો હાચવવા જોઈએ. અલ્યા હોભર ખોટી આમાં ખોટી બોયો ચડાયામાં કશો હમાજ નહીં.
શું હોભળ્યું ભાઈ? હું શું હોભળ્યું છું? શું તો
મારું મોનું ગરીબનું હોભર ભગવાન કરતો એ ભલા માટે કરતો હોય.
પણ તમે હોભળ્યું છે ને તો એનું એ જેવું કરે છે હે તા વળી એ તબેલો લઈ લેવો પડે છે.
પણ આમાં તારું મારું લીધામાં શું લેવાનું હ? આ તો બધું અહીંનું અહીં રહેવાનું.
પેલો પંપ હું લાવે છે ભાડે તોથી મેં કંપની લાવે છે. હે તો શું કરું?
એટલે બેગમાં તાર મારા લોન પર લીધો.
તો લોન પર લાવે છું
બોલાય હેડ, આવવાનું સમાધાન કરી આલું. હેડ બોલાય અહીંનું અહીં જ રહેવાનું, કોઈ હંગાત બોધીને જવાનું નથી.
તો મેં તમને
ભલાશ ના બુડા છે એને એ રીતે થશે બુડા એના કરતો હમત ભય ના ભય રહ્યો. ખોટી બોયો ચડાયો કશે.
હું તમને એમ કહું છું કે તમને બોલાય છે મારે મેં
અલ્યા સમાધાન કરવા પર બોલાય નહીં નહીં
કે તમને જમવા નહીં બોલાય મેં તમને એ
બોલાય અહીંયા આગળ.
બરોબર. હા પોપટભા આવો.
આ પેલા પોપાજી આયા હે તમારા બે ભાઈઓનું સમાધાન કરવા.
મોનશે દારૂડિયું?
હવે એ ખબર નહીં પોપાજી કે ગમે તેમ કહીને તમારે બંધ બેહાડેલું, નકર છેલ્લે બંધ ના બે હાથ બૂચ મારીને જવું એવું કહેતા હતા.
હે આખા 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 દાડામાં 6 વાર તો મારી ગયો મને, હાથમી વાર મારવા બોલાવા આયા મને.
6 વાર માર્યા. ના ના હેડો પોપાજી હે ને એટલે મોટાનું મૌન રાખશે.
બહુ મારા
એ મોટાનું મૌન રાખીને તમારું કામ થઈ જશે ફાઇનલ.
ભાઈ રેશો એમાં ભલાઈ છે બરાબર.
હા બરાબર છે.
તારું નામ ભલો હ, આખું ગામનું ભલું કરવું એવો માણસ છું.
ઓ તારે
પણ એના કરતા જો કાળુભાઈ છે તું ભલા ભાઈ છે, બે ભાઈના ભાઈ થઈ જાવ તો આ હરખી છે તમારો તબેલો સારો ચાલે, ગામના આગેવાન લાગો ને ગામનું પણ સારું લાગે, ગામમાં વખાણ સારા બોલે તમારા
વાંધો નહીં ભાઈ, હું મહિનો આગળ ની રીશ તું જોજે, પણ એક દાડો તાર મહિનો આગળ નિર્વાણ હું પાછળ જોઈશ. હોય કબૂલ? બોલ પોપાજી.
ભાઈ. જો હા તો ભાઈના ભાઈ તો રહેશો.
હા એમને કહી દો પોપાજી હવે.
જો ભાઈ ભાઈના ભાઈ તમારે રહેશો તો ભગવાન તમારી પર રાજી રહેશે બરાબર.
મેં તમને શું કહ્યું પણ પેલા કે આગળ એમને નીડવાનું અને મારા પાછળ ડોવાનું.
શું છે અલ્યા એક મહિનો તારા દોવાનું, એક મહિનો એ દોવો બરાબર.
હા તારે
હા બરાબર છે, બરાબર.
પણ તો ભગવાન તમારી પર રાજી રહેશે. હવે ભાઈના ભાઈ થઈ જાવ બરાબર. મિલકત વેચે કશો અવાજ નહીં.
આવ્યો હાથ ના મેળવાય, આવ્યો હાથ મેળવ આમ તો આ ભાઈ બને મારો તો.
તો ભાઈના ભાઈ રહેવાય.
હા જો હા ને
આવા ને આવા હતા પાતરમાં રહેજો પણ હો.
બસ બસ. હા અરે પોપાજી
તારે
હા
આવું ને આવું બધાને ભેગા કરતા રહેજો પા.
અને તમે ભેગા રહેજો.
તમને કહું છું કે તમે રહેજો ભેગા.
હા, આ લગાનમાં ગ્રુપમાં પછી આવી રહ્યા છે અને પછી ધૂમ મચાવીશું. તમારા સાથ, તમારો સહકાર અને આ ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક કરી લેજો
આલી દેજો.
કરજો.
અને સબસ્ક્રાઈબ આપી દેજો.